નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ગોલુનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ આ રેસીપી તમે ક્યારેય ટ્રાય પણ નહીં કરી હોય તો એકવાર તમે જરૂરથી બનાવી જોજો. તો સૌપ્રથમ અહીં બસો ગ્રામ જેટલી ગોલું લીધેલી છે અને પંદરથી વીસ જેટલા લીલા તીખા મરચાં લીધેલા છે. તો પ્રથમ આપણે ગોલુને જે છે એ સરસ ક્લીન કરી લેવાની છે. તો ગોલું, ટીંડોળા કે પછી ગિલોડીને કિચન ટોવેલની મદદથી એકદમ ક્લીન કરી લેવાની અને કોરી કરી લેવાની. ભીની ભીની ગિલોડીને જે છે એ સુધારવાની નથી. તો એકદમ સૂકું થઈ જાય ત્યારબાદ ઉપર અને નીચેની કેપ જે છે આપણે હટાવી લઈશું અને આ રીતે ચાર પાર્ટમાં કટ કરી અને ઝીણી ઝીણી સુધારી લેવાની છે. જો બહુ ઝીણી ઝીણી ગિલોડી હોય તો તમે પતિકા ગમે તો નાના નાના પતિકા પણ કરી શકો છો. હું અહીં આ રીતે ઝીણા ઝીણા ચાર પાર્ટમાં કટ કરી રહી છું. તો બધી જ ગિલોડીને આપણે આ રીતે સુધારી લેવાની છે અને જે પંદરથી વીસ જેટલા આપણે મરચાં લીધા એ મરચાંના પણ ઝીણા ઝીણા પતિકા કરી લઈશું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો બધા જ અહીં મરચાં અને ગિલોડી જે છે એ સરસ ઝીણા ઝીણા સુધરી ગયા છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. તો ગિલોડી અને મરચાંને સાથે મિક્સ કરી દઈશું અને મીઠું લગાવીને પંદરથી વીસ મિનિટ જેવું રેસ્ટ આપી દેવાનું છે, જેથી કરીને અંદર પાણીનો જે ભાગ હોય એ નીતરી જાય અને ગિલોડી જે છે અધકચરી થઈ જાય, એટલે એકદમ કાચી ન લાગે ખાવામાં. તો પંદરથી વીસ મિનિટ જેવું આપણે રેસ્ટ આપીએ ત્યાં સુધી એક નાની કડાઈમાં એક ચતુર્થાંશ કપ જેટલું સરસોનું તેલ લઈ લઈશું. આજે આપણે ગિલોડીનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાના છીએ. તો અથાણું સરસિયા તેલમાં જે છે એ વધારે ટેસ્ટી લાગે છે, પણ આની જગ્યાએ જો તમને સિંગ તેલ લેવું હોય તો તમે સિંગ તેલ પણ લઈ શકો છો. આનાથી વધારે તેલનું પ્રમાણ લેવું હોય તો વધારે પણ લઈ શકાય છે. તો સૌપ્રથમ આપણે અહીં તેલને જે છે એકદમ ગરમ કરી લેવાનું છે. હળવા એવા ધુવાણા નીકળે એટલે ગેસની આંચ બંધ કરીને તેલને જે છે એ ઠંડુ કરવા માટે મૂકી દઈશું. તો જે આપણે ગિલોડી અને મરચાંને મીઠું લગાવીને રેસ્ટ આપ્યું હતું એ સરસ પાણી જે છે એમાંથી નીતરી ગયું છે. તો હવે બીજા મિક્સિંગ બોલમાં પાણી નીચોવીને આપણે મરચાં અને ગિલોડીને જે છે એ ટ્રાન્સફર કરી દઈશું. તો આ રીતે બે હાથ વડે પાણી જે છે એ નીચોડતા જવાનું અને મિક્સિંગ બોલમાં ટ્રાન્સફર કરતા જવાનું. તો મેં અહીં પંદરથી વીસ જેટલા લીલા મરચાં લીધેલા છે. જો તમને આનાથી વધારે કે ઓછા મરચાં લેવા હોય તો તમે લઈ શકો છો. ફક્ત ગિલોડીનું બનાવવું હોય તો એનું પણ એકલું બનાવી શકાય છે. તો આ અથાણાને ફ્રીઝમાં પંદરથી વીસ દિવસ સુધી એર ટાઈટ કન્ટેનરમાં આરામથી સ્ટોર કરી શકાય છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, તેલ જે છે આપણે આગળ પડતું મૂકવાનું, જેથી કરીને અથાણું જે છે એ બગડે નહીં. તો બધી જ ગિલોડી અને મરચાંને આ રીતે આપણે નીચોડીને ટ્રાન્સફર કરી દઈશું. તો દાળ ભાત સાથે કે પછી રોટલી થેપલા સાથે આ અથાણું ખૂબ જ ટેસ્ટી લાગે છે. રેસીપી એકવાર ટ્રાય જરૂરથી કરજો, તમને વારંવાર બનાવવાનું મન થશે.
તો હવે આ મિશ્રણમાં આપણે ત્રણ મોટી ચમચી જેટલો અથાણાનો જે રેડીમેડ મસાલો મળતો હોય એ જ લીધેલો છે, એ ઉમેરવાનો છે. તો અથાણાને થોડોક વધારે તીખો બનાવવા માટે અહીં હું એક ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી રહી છું. તો લાલ મરચું પાવડર ટોટલી ઓપ્શનલ છે, તમને કયા પ્રમાણે તીખાશ જોઈએ છે એ પ્રમાણે ઉમેરવું, સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો બધાને સરસ રીતે મિલાવી લેવાનું છે. અને આપણે જે સરસ્યું તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું એ પણ સરસ ઠંડુ થઈ ગયું છે. ઠંડા થયા બાદ જ ઉમેરવાનું છે, ગરમ ગરમ તેલ ગિલોડી ઉપર ટ્રાન્સફર નથી કરવાનું. તો તેલ ઉમેર્યા બાદ બધાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ્યું તેલ હોય તો સરસ્યું તેલ જ ઉમેરજો, વધારે ટેસ્ટી લાગે છે સિંગ તેલ કરતાં. તો બધાને સરસ રીતે મિક્સ કરી અને આપણું ગિલોડી મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું જે છે એ રેડી થઈ ગયું છે. તો જે પણ વાસણમાં સ્ટોર કરો આ અથાણાને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે વાસણમાં પાણીનો ભાગ ન હોય, એકદમ ક્લીન ડ્રાય કન્ટેનરમાં ટ્રાન્સફર કરવાનું. તમને આજની આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અચૂકથી કરજો. તો ફ્રીજમાં સ્ટોર ન કરવું હોય તો આ અથાણાને ફ્રીજની બહાર બેથી ત્રણ દિવસ સુધી પણ સ્ટોર કરી શકાય છે. રેસીપીને એકવાર ટ્રાય જરૂરથી કરજો. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.